આ વર્ષની વાત કરવા જઈએ તો કચ્છની દ્રષ્ટિએ જોવા જઈએ તો ચોમાસું થોડુંક લેટ થશે.
હમ.
ચોમાસું ગુજરાતની અંદર એન્ટર કરે તો પણ જૂન મહિનાના એકદમ છેલ્લા દિવસોમાં 25 થી 30 જૂનમાં એન્ટર કરે. કશ કાતરાના આધારે અત્યારે એવું અનુમાન છે ચોમાસું સારું થશે, પણ થોડુંક મોડું થશે.
યસ.
આની માનસિક તૈયારી છે દરેક ખેડૂતોએ રાખવી. 15-20 હજારની નોકરી કરે ને તો એને પોસાય, કેમ કે અહીંયા ખેતી કરે તો 15-20 હજાર રૂપિયા પર મંથ એને વધતા નથી. ખાતરનો ભાવ વધારે છે અને એમાં પણ પડિયા માથે પાટું હમણાં 2 દિવસ પહેલા સરકારે ખેડૂતોને માર્યું છે. ખેડૂતને એવું પાટું માર્યું, 250 રૂપિયાનું પાટું છે.
આપણે કહેતા હોઈએ છીએ કે અત્યારે ખેડૂતો ખેતી નથી કરી રહ્યા, ખેડૂતોના દીકરાઓ છે તે ખેતી નથી કરી રહ્યા, ગામડાઓ ખાલી થાય છે, શહેરો ભરાઈ રહ્યા છે, પરંતુ તેને અંદર આપણે ક્યારેય નથી જતા હોતા. અનેક પરેશાનીઓ હોય છે.
જો એની અંદર ખૂણે ખાંચે ક્યાંક રામ બેઠેલો હોય તો મારી દ્રષ્ટિએ સરકારે નિર્ણય લેવો જોઈએ કે ભાઈ આજથી મગફળી, કપાસ, ધાણા જીરું, ચણા બધાનો ભાવ છે ને 250 રૂપિયા વધારી દો, કેમ કે 250 રૂપિયા ખાતરમાં વધ્યા છે.
હમ. યસ.
ખેડૂતનો દીકરો કોઈ કરોડપતિ થાય તો મારી છાતી ગજગજ ફૂલે, મને આનંદ થાય કે આપણા ખેડૂતનો દીકરો છે એ કરોડપતિ થયો.
યસ. જી.
પણ 95% ખેડૂતના દીકરાઓ એવા છે કે જે સિટીમાં જઈને એમના બે છેડા માન ભેગા કરે છે.
હમ. હાલ જોઈએ તો નવા વર્ષની શરૂઆત થઈ ચૂકી છે, મકર સંક્રાંતિ છે તે ગઈ છે, હાલમાં જ ગઈ છે, અને ત્યારે આજે આપણી સાથે પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે. જેઓ ખેડૂતો સાથે જોઈએ તો તેમનો નાતો છે તે અતૂટ છે, કારણ કે ખેડૂતો કોઈ પણ વાવણી કરતા હોય કે નવા વર્ષની શરૂઆત થાય ત્યારે પરેશભાઈને સૌ પ્રથમ જોતા હોય છે કે આ વર્ષ કેવું રહેશે કે આગામી આગાહી કેવી રહેશે, તેને લઈને તેમની સાથેનો જે જોડાણ છે તે આપણે અનેક વખત જોતા હોઈએ છીએ. ત્યારે આજે વાત કરવી છે એવા અનેક વિષયોની. હાલમાં જ આપણે જોઈએ તો જે ખાતર છે, રાસાયણિક ખાતર છે, તેના ભાવમાં પણ વધારો આપણને જોવા મળ્યો છે. અને આપણે જોઈએ તો જે કે કહી શકાય કે ધરખમ વધારો કહી શકાય. ખેડૂતોને જે રીતે આપણે જોઈએ તો ખાતરની જરૂરિયાત હોય છે, અનેક ખેડૂતોને જે જરૂરિયાત હોય છે તેમાં 250, એક થેલીએ 250 રૂપિયા જેટલો વધારો થયો છે. તો આ તમામ મુદ્દાઓને લઈને વાત કરવી છે ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
જી નમસ્કાર.
પરેશભાઈ, કસકતરો આ શબ્દ જે સાંભળતા અનેક ખેડૂતો છે તે તો ખેડૂતો આ શબ્દથી પરિચિત હશે. કસકતરાના આધારે આગામી ચોમાસું કેવું રહેશે તેના પર અનેક ખેડૂતો આપણને સાંભળ્યા પણ છે, પણ અનેક લોકો અત્યારે જોતા હશે તો જાણવું છે કે આગામી ચોમાસું કેવું રહેશે. તો પરેશભાઈ, સૌપ્રથમ કસકતરા આધારિત આગામી ચોમાસું કેવું છે?
સંપૂર્ણ વાત કરીએ પણ કૃપાલસિંહભાઈ જોવા જઈએ તો જેવી રીતે બે રીતે આગાહીઓ થતી હોય છે. એક તો મિટિયોલોજીના સિદ્ધાંત ઉપર, કેમ કે હું પોતે એક મિટિયોલોજીનો વિદ્યાર્થી છું એટલે અમે ટેકનોલોજીના માધ્યમથી મિટિયોલોજીના સિદ્ધાંત ઉપર આગાહી કરતા હોય, જેમાં અલગ અલગ પેરામીટર હોય, અલનીનો છે, લાનીના છે, આઈઓડી છે, એમજેઓ છે વગેરે.
યસ. જી જી જી
આ તમામ પેરામીટરો લાંબા ગાળાના ઇન્ડિકેટ કરતા હોય, એના ઉપરથી પણ આગાહી થતી હોય છે અને સેટેલાઇટના માધ્યમથી અમે શોર્ટ ટાઈમની પણ આગાહી કરતા હોય છે.
જી જી
એટલે એ જે વૈજ્ઞાનિક ઢબે આગાહી થતી હોય, પણ આપણા ભારત દેશની એક પરંપરા રહી છે, જે પરંપરાની અંદર જે કુદરતી જે પ્રકૃતિ જે આપણે લક્ષણો બતાવે છે એના આધારે પણ ઘણા બધા વડીલો છે એ એના ઉપરથી આગાહી કરતા હોય છે.
જી જી જી
જોકે આપણે મોટા ભાગે ટેકનોલોજીના આધાર ઉપર આગાહી કરતા હોય, પણ જે દેશી વિજ્ઞાનની વાત કરવા જઈએ તો દેશી વિજ્ઞાન છે એ પણ આજે આધુનિક યુગમાં 21મી સદીમાં પણ આપણે એ વસ્તુને નકારી નથી શકતા.
હમ. યસ. હમ.
આજે પણ જોવા જઈએ તો ભડલી વાક્યોને યાદ કરવા પડે.
યસ.
તો આ જે ભડલી વાક્ય છે એની અંદરથી કશ કાતરા હોય કે વનસ્પતિનું ફ્લાવરિંગ હોય, અખાત્રીજનો પવન છે, હોળીનો પવન છે, ચૈત્રી દનૈયા છે, આ બધું ભડલી વાક્યના આધાર ઉપર આવે છે.
હમ. યસ. હમ. હમ.
સામાન્ય માણસને ખબર નથી હોતી કે ભડલી વાક્ય એટલે શું.
જી.
ભડલી નામનું એક ભડલી વાક્ય નામનું પુસ્તક છે જે ભડલી પરિવાર દ્વારા બનાવવામાં આવ્યું છે.
હમ.
એનો કોઈ પરફેક્ટ ટાઈમિંગ નથી દર્શાવવામાં આવ્યું કે એક્ઝેક્ટ કેટલા વર્ષ પહેલા બન્યું છે, પણ રાજસ્થાની જે આપણે મેવાડ છે એની ભાષાની અંદર એના અમુક એવા શબ્દો છે એના આધારે ઘણા બધા તજજ્ઞોએ પકડી પાડ્યું છે કે આશરે 700 વર્ષ પહેલા ભડલી વાક્ય નામનું પુસ્તક તૈયાર થયું હશે.
જી. જી. જી.
એના કેમ કે અમુક સમયે અમુક યુગની અંદર એ ભાષાઓનો પ્રયોગ થતો હતો.
જી.
એટલે ભડલી વાક્યની અંદર આમ તો તમામ પ્રકારના સૂત્રો છે, વાક્યો છે.
હમ. હમ.
જેવી રીતે જોવા જઈએ તો એક એનું એક બે લીટી હું આપને બતાવવા માંગુ છું. એક વાક્ય એવું છે કે લોખંડમાં લાગે કાટ, લોખંડમાં લાગે કાટ, પિત્તળ પડે કાળું, તો ભડલી તો એમ જ ભણે કે નક્કી 72 પોર મેઘ હોય.
હમ. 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 હમ.
એટલે કે લોખંડમાં કાટ લાગવાનું ચાલુ થાય, પિત્તળ છે કાળું પડવાનું ચાલુ થાય, તો ભડલીનું એવું અનુમાન છે કે 72 પોર, 72 પોર એટલે કે આમ તો 4 પોર એટલે 12 કલાક થતી હોય છે, એટલે 3 કલાક એક પોર.
હમ. યસ. હમ. 12 કલાક. એક. હમ.
એ સમયના જે માપદંડો હતા, જેવી રીતે કિલોમીટરની અંદર જોવા જઈએ તો 3 કિલોમીટર ગાવ કહેવામાં આવે છે, એવી રીતે 3 કલાકનો એક પોર હોય છે.
હમ. યસ. હમ. એક પર.
તો હા, તો 72 પોર એના ગુણ્યા તમારે 3 કરવાના, એટલે એટલી કલાકે વરસાદ આવી જાય.
યસ. હમ.
એવી જ રીતે ભડલી વાક્યનું બીજું સૂત્ર છે કે પૂરબનો વાય પવન, પૂરબનો વાય પવન, આંબે મોર ટહકે, તો ભડલી તો એમ જ ભણે કે નક્કી મેઘ હોય.
યસ. હમ. પવન. હમ. હમ.
એવા અનેક સૂત્રો છે કે જે વાત કરવા જઈએ તો ઘણું લાંબુ છે, પણ ભડલી વાક્ય છે ને એનું દેશી વિજ્ઞાનથી ખૂબ વિશાળ છે.
યસ. હમ. હમ.
અને એ દેશી વિજ્ઞાન પ્રમાણે જોવા જઈએ તો જેમાં કશ કાતરાના ઉલ્લેખો છે.
યસ.
કશ કાતરા એટલે શું?
હમ.
સામાન્ય રીતે જોવા જઈએ તો કશ કાતરા એવી રીતે જોતા હોય છે ભડલી વાક્યના નિયમ મુજબ કે કારતક મહિનાની એકમ, એટલે કે જે આપણું ગુજરાતી કેલેન્ડર પ્રમાણે નવું વર્ષ, કારતક મહિનાની એકમથી લઈ અને ફાગણ મહિનાની પૂનમ એટલે હોળીના દિવસ સુધી આ કશ કાતરા જોવાના હોય છે.
યસ. બેસતું વર્ષ. હમ. હોળી. હમ.
કશ એને કહેવાય કે જે આકાશની અંદર એકદમ સાદા રૂ જેવા ફુગારા જેવા વાદળ થાય એ નહીં, પણ આકાશમાં એકદમ સફેદ લીસોટા થઈ જાય, સાંજના સમયે આકાશ એકદમ લાલ કલરનું થાય, એને કશ કહેવામાં આવે છે.
હમ. યસ. હમ. હમ.
ત્રાંબા કલરનું એક છે ને આકાશ થઈ જતું હોય છે, એને કશ કહેવામાં આવે છે.
જી. હમ.
આવા કશ થાય તો એના 195 દિવસ, જો પુરુષોત્તમ માસ ગયો હોય એના બીજું જ વર્ષ હોય તો 195 દિવસ, અથવા તો એના પછીનું વર્ષ હોય તો 215 દિવસ, એના પછીનું વર્ષ હોય તો 225 વર્ષ, એટલે 225 દિવસ.
હમ. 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 યસ. હમ. હમ.
આ વર્ષે જોવા જઈએ તો 225 દિવસ પ્રમાણે ગણતરી કરવાની હોય.
યસ. યસ.
કશ થાય એના દિવસ તારીખ લખી લ્યો, એના 225 દિવસ પછી વરસાદ પડે.
હમ.
જેટલો ઘાટો કશ હોય એટલો વરસાદ વધારે પડે અને જે વિસ્તારની અંદર, જે જિલ્લાની અંદર કશ જોવા મળ્યો હોય એ જ જિલ્લામાં એ વરસાદ પડે.
હમ હમ
આવો એક માન્યતાઓ છે.
ઓકે.
પણ આ વર્ષની વાત કરવા જઈએ તો કારતક મહિનાની એકમ પછી, નવા વર્ષ પછી માત્ર સામાન્ય બે વખત કશ થયા છે, બહુ કઈ ખાસ કશ થયા નથી.
હમ ઓકે.
એટલે કશની દ્રષ્ટિએ જોવા જઈએ તો ચોમાસું થોડુંક લેટ થશે.
હમ
આ વર્ષે જે પેલા 2-3 વર્ષથી સમયસર ચોમાસું આવી જતું હતું એવું કદાચ આ વર્ષે નહીં બને.
ઓકે. હમ
ચોમાસું છે એ થોડુંક લેટ આવે તેવા સંકેતો અત્યારે કશ કાતરાના આધારે મળી રહ્યા છે.
હમ
હા, એક ચોક્કસથી છે કે જે ભડલી વાક્ય મુજબ બીજા લક્ષણો જોવા જઈએ, જેમ કે બોરડીની અંદર ફ્લાવરિંગ આવવું, આંબાની અંદર ફ્લાવરિંગ આવવું, આ તમામ જે લક્ષણો છે એવું સૂચવી રહ્યા છે કે વરસાદ થવાનો છે, દુષ્કાળ નથી પડવાનો, પણ લેટ થઈ શકે.
યસ. હમ હમ yes. હમ okay.
જો ફ્લાવરિંગ છે એ પણ લેટ આવ્યું છે. જે બોરડીમાં, આંબામાં સામાન્ય રીતે આંબાના બગીચાઓ છે મોટા ભાગે તો આપણા સૌરાષ્ટ્રની જેને શાન ગણી શકાય તાલાળા ગીર ને કેસર કેરી, એટલે તાલાળા ગીરને તમારે યાદ કરવું જ પડે.
Hmm yes yes yes. Hmm hmm
એ તાલાળા ગીરમાં પણ આંબા છે ને મોટા ભાગે ડિસેમ્બર મહિનામાં ફ્લાવરિંગ આવી જતું હોય છે.
yes.
આ વર્ષે જાન્યુઆરી મહિનામાં ફ્લાવરિંગ આવ્યું છે, એટલે એક મહિનો એમાં પણ ફ્લાવરિંગ લેટ ચાલી રહ્યું છે.
Hmm yes yes.
એ કુદરતી જે લક્ષણ છે, પ્રકૃતિની જે ચાલ અત્યારે છે, તમામ ચાલો એવું બતાવી રહી છે કે ચોમાસું છે ને થોડુંક લેટ થઈ શકે છે.
Hmm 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 yes. Hmm
આપણે જોવા જઈએ તો સામાન્ય રીતે ગુજરાતની અંદર 15 જૂને નિરંતર નૈઋત્યનું ચોમાસું પ્રવેશતું હોય છે અને છેલ્લા 2-3 વર્ષથી એવું બન્યું છે કે એક વખત 18 જૂને આવી ગયું, એક વખત 22 જૂને આવી ગયું.
hmm hmm
ગયા વર્ષે તો વલસાડની અંદર 11 જૂને એન્ટ્રી થઈ ગઈ હતી, પછી ત્યાં રોકાઈ ગયું, પણ એ પછી પાછું 17-18 જૂનથી પાછું ચોમાસું વેગ પકડી હતી.
yes.
પણ આ વર્ષે મને એવું લાગે કે કદાચ બની શકે કે ચોમાસું ગુજરાતની અંદર એન્ટર કરે તો પણ જૂન મહિનાના એકદમ છેલ્લા દિવસોમાં 25 થી 30 જૂનમાં એન્ટર કરે.
Hmm
એન્ટર કર્યા પછી અમુક વિસ્તારને લાભ મળે, બધા વિસ્તારને લાભ ન મળે, પણ જુલાઈ મહિનાની અંદર સમગ્ર ગુજરાતને પછી લાભ મળે.
okay. Hmm
એટલે એકંદરે ચોમાસું છે ને એ 15-17 દિવસ આપણે લેટ થશે એવું અનુમાન છે.
hmm
હા, એક ચોક્કસ છે કે કોઈ ગભરાવાનું નથી, ચોમાસું નબળું ન થાય એવું અત્યારે જે પ્રમાણે અનુમાન આવી રહ્યું છે.
okay. Hmm
ચોમાસું નબળું નહીં થાય, લેટ થશે.
yes.
આપણે કહેવાય છે ને, ભગવાનની ઘરે દેર છે, અંધેર નથી, દેર આવે દુરુસ્ત આયે, એવું બધું જે કઈ કહીએ છીએ એ મુજબ ભલે મોડું આવશે પણ સારું આવશે.
Hmm અંધેર નથી. હમ યસ. હમ
એટલે કશ કાતરાના આધારે અત્યારે એવું અનુમાન છે ચોમાસું સારું થશે પણ થોડુંક મોડું થશે.
યસ.
આની માનસિક તૈયારી છે દરેક ખેડૂતોએ રાખવી પડશે.
જી પરેશભાઈ, કસ કાતરાના આધારે તમે જે રીતે વાત કરી કે ખેડૂતોને પણ અત્યારે જે રીતે એક પ્રકારે દિશા મળી શકશે, દેશી પદ્ધતિના આધારે આ નક્કી થતું હોય છે અને તમે જે રીતે વાત કરી કે મોડું થશે પણ સારું થશે આગામી ચોમાસું. પરેશભાઈ, હવે વાત કરવી છે ખેડૂતોના એવા મુદ્દાની કે જે ક્યાંક ને ક્યાંક અત્યારે ખેડૂતોને ક્યાંક મનમાં ને મનમાં પરેશાન કરી રહી છે, અને એ એટલે કે એનપીકે ખાતર. એનપીકે ખાતર જે દરેક ખેડૂતને અત્યારે કદાચ જરૂરિયાત હોય છે, દરેક લોકો છે તે ઝેર મુક્ત ખેતી નથી કરી શકતા, એટલે જે ખેડૂતો છે તેમને ખાતરની જરૂર હોય છે અને જે આપણે કહીએ તો 50 કિલોનું એક બેગ આવતી હોય છે તેને 250 રૂપિયાનો વધારો, ખૂબ ધરખમ વધારો કહી શકાય. તો પરેશભાઈ, આને લઈને શું કહેશો?
કૃપાલસિંહભાઈ, જોવા જઈએ તો અમે હંમેશા ઝેર મુક્ત ખેતી વિશે લોકોને પ્રેરણા આપતા હોય છે. વારંવાર અલગ અલગ વિસ્તારોમાં ખેડૂત સભાઓ કરીને પણ ખેડૂતોને જાગૃત કરવાનો પ્રયત્ન કરીએ છીએ.
Yes yes
ખેડૂતોને જાગૃત એટલા માટે કરવા પડે છે કે જેવી રીતે અત્યારે રાસાયણિક ખેતી થાય છે, કેમિકલ ફર્ટિલાઇઝરનો વપરાશ થાય છે, આ જ રીતે આપણે આવનારા સમયમાં પણ કેમિકલનો વપરાશ કરતા રહેશું તો આપણી જમીનો બંજર થઈ જશે.
જી જી હમ જી હમ
જમીનમાં કોઈ પણ પ્રકારનું ઉત્પાદન લઈ નહીં શકીએ. જમીનો તો ખરાબ થશે, એની સાથોસાથ આપણું પર્યાવરણ પણ બગડશે, આપણું સ્વાસ્થ્ય પણ બગડી રહ્યું છે.
યસ
એટલે કેમિકલ ખેતી ન કરવી જોઈએ, આનો હું આગ્રહી છે.
જી
છતાં પણ અત્યારે પરિસ્થિતિ એવી છે કે ઘણા બધા ખેડૂત ભાઈઓ છે કેમિકલ ખેતી કરવા માટે મજબૂર છે.
જી
મજબૂર એટલા માટે છે કેમ કે ઝેર મુક્ત ખેતી કરવી હોય તો ઘરના સભ્યો છે એ તમામ જો ખેતી કામ કરતા હોય તો જ થઈ શકે.
હમ
આજે ઘરના સભ્યો છે ખેતી કામ નથી કરતા, મોટા ભાગના જે ગામડાઓ છે એ ખાલી થઈ રહ્યા છે.
જી
ગામડાઓ એટલા માટે ખાલી થઈ રહ્યા છે કે જે યુવા ધન છે એ શહેરી તરફ વળી રહ્યું છે. યુવાનો છે એ મોટા ભાગે શહેર તરફ વળી રહ્યા છે.
જી
શહેર તરફ વળીને પણ કોઈ ત્યાં કઈ અંબાણીના કોઈ પાર્ટનર નથી થઈ ગયા.
રાઈટ
બધા નાના મોટા ધંધા કે નાના મોટી નોકરી કરે છે.
યસ
ઠીક છે કે 2-5% લોકો સફળ થયા, કરોડપતિ થયા.
હમ
મારા ખેડૂતનો દીકરો કોઈ કરોડપતિ થાય તો મારી છાતી ગજગજ ફૂલે, મને આનંદ થાય કે આપણા ખેડૂતનો દીકરો છે એ કરોડપતિ થયો.
યસ જી
પણ 95% ખેડૂતના દીકરાઓ એવા છે કે જે સિટીમાં જઈને એમના બે છેડા માન ભેગા કરે છે, પણ છતાં પણ એને જવું પડે છે.
હમ હમ
એને જવું પડે છે એના 2-3 કારણ છે. સામાજિક પણ કારણ છે અને એક કારણ એવું છે કે ખેતીની અંદર જે વળતર મળવું જોઈએ એ પૂરતું વળતર નથી.
હમ યસ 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 હમ રાઈટ
આમ તો મને દુઃખ એ વાતનું થાય છે, અમે તો ગામડા ગામડા ફરીએ છીએ, એમાં ઘણી જગ્યાએ જોયું ને, આજે આપણા અત્યાર સુધી જે ખેતીની અંદર કહેવાય ને કે પ્રગતિ ન થઈ. શું કામ ન થઈ?
હમ હમ
કોઈ પણ કામ છે અભણ માણસ કરે ને ભણેલો માણસ કરે એમાં ફેર પડે. અત્યાર સુધી જે ખેતી કરી આપણા વડીલો હતા, બધા અભણ હતા અથવા તો ઓછું ભણેલા હતા, એટલે ખેતીની અંદર કઈ ખાસ કામ ન કરી શક્યા.
યસ હમ હમ હમ
પણ આપણા વડીલો એક કામ ખૂબ સારું કર્યું, ભલે પોતે અભણ હતા અથવા તો ઓછું ભણેલા હતા, પણ એની આપણા ખેડૂતના દીકરાઓને ભણાવ્યા.
હમ યસ
ભણાવ્યા પછી એક આશા હતી કે હવે આ દીકરાઓ જે ભણ્યા છે ને એ ભણેલો છોકરો જો ખેતી કરશે ને તો કાંઈક નવી આમાં ક્રાંતિ લઈ આવશે, ભારત દેશની અંદર કૃષિ ક્રાંતિ થશે.
હમ right yes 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 હમ
પણ એવું થયું નથી. ભણેલા છોકરા સિટીમાં નોકરી કરવા જતા રહ્યા.
right
નોકરી કરવા એટલા માટે જતા રહ્યા કેમ કે નોકરીમાં જે કદાચ 15-20 હજારની નોકરી કરે ને તો એને પોસાય, કેમ કે અહીંયા ખેતી કરે તો 15-20 હજાર રૂપિયા પર મંથ એને વધતા નથી. ખેતીમાં નથી વધતા એની પાછળનું કારણ છે કે જે ખેત ઉત્પાદન છે ને એનો એક પણ જણસનો ભાવ છે એ આપણે મળી રહ્યો નથી.
yes
મગફળી હોય, કપાસ હોય, સોયાબીન હોય, એરંડા હોય, તુવેર હોય, અડદ મગ હોય, તલ હોય, ધાણા હોય, જીરું હોય, ચણા હોય, એક સોજે ગમે એ લઈ લ્યો, લસણ ડુંગળી હોય, કોઈ પણના ભાવ નથી મળી રહ્યા.
હમ yes હમ
ભાવ નથી મળતા એની સામે ખેતી મોંઘી છે. આજે કેમિકલ પેસ્ટિસાઇડનો ભાવ વધારે છે, બિયારણનો ભાવ વધારે છે, ખાતરનો ભાવ વધારે છે, અને એમાં પણ પડિયા માથે પાટું હમણાં 2 દિવસ પહેલા આ સરકારે ખેડૂતોને માર્યું છે.
હમ હમ.
ખેડૂતને એવું પાટું માર્યું, 250 રૂપિયાનું પાટું છે કૃપાલસિંહભાઈ.
હમ. યસ.
આ 250 રૂપિયાનું પાટું છે.
હમ.
અને આની અંદર પણ સમજવા જેવી વાત એ છે કે કયા ખાતરનો ભાવ વધારવામાં આવ્યો. ઇફકોએ આ ભાવ જાહેર કર્યો છે. ઇફકો છે એક પ્રકારની સહકારી મંડળી કહેવાય છે. ઇફકો કંપની છે ડીએપી, યુરિયા, એનપીકે વગેરે ખાતરો છે સપ્લાય કરે છે.
હમ. હમ.
એમાં એનપીકે ખાતર કે જેને પાયાનું ખાતર કહેવાય છે.
યસ.
હવે ખાતર છે ને એમાં અલગ અલગ ઘણા બધા ખાતર આવે.
હમ.
પેલા તો કોઈ પણ છોડને આપણે જમીનમાં વાવેતર કરવું છે અને તંદુરસ્ત રહેવા માટે 16 તત્વોની જરૂર પડે, જેમાં carbon, hydrogen, oxygen, nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum, આ બધા તત્વોની જરૂર પડે ત્યારે છોડ તંદુરસ્ત રહી શકે.
જી. જી.
હવે એમાં જે મુખ્ય તત્વો છે કે જેના વગર ચાલે જ નહીં, એ ત્રણ તત્વો, એને પાયાનું ખાતર એટલા માટે કહેવાય કે પાયામાં વાવવાનું છે અને પાયામાં એ વાવવું એટલા માટે જરૂર છે કે કોઈ પણ પાકને બીજા તત્વો કદાચ ઓછા વધતા પ્રમાણમાં મળે તો ચાલે, પણ આ ત્રણ તત્વો છે ને તો ભરપૂર માત્રામાં જોઈએ.
હમ. યસ.
એ ત્રણ તત્વોનું નામ છે એનપીકે.
જી.
એનપીકે એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ. દાખલા તરીકે યુરિયા હોય તો એની અંદર 46% નાઇટ્રોજન હોય, ડીએપી હોય તો 18% નાઇટ્રોજન અને 46% ફોસ્ફરસ હોય.
જી. જી.
એનપીકે ખાતર જેનો ભાવ વધ્યો છે, એનપીકે ની અંદર 12% નાઇટ્રોજન, 32% ફોસ્ફરસ અને 16% પોટાશનું પ્રમાણ હોય છે.
હમ. યસ. હમ.
હવે સરકારે એનપીકે 12-32-16માં 250 રૂપિયા પ્રતિ બેગ, બેગની અંદર 50 કિલો ખાતર હોય છે.
હમ. હમ. હમ.
વૈજ્ઞાનિક ઢબે, જો કે અત્યારે તો ખેડૂતો પણ ઓવરડોઝ વાપરે છે, એક વીઘાની અંદર એક થેલી કે બે થેલી વાવી દેતા હોય છે.
હમ.
ખરેખર 1 એકર એટલે કે 40 ગુઠા, જે આપણો જનરલ 16 ગુઠાનો વીઘો હોય એવા 2.5 વીઘા એક એકરની અંદર 50 કિલો વાપરવાનું હોય.
હમ. યસ. યસ. હમ. હમ.
તો ઘણા ખેડૂતો છે ને એ ઓવરડોઝ કરે અને એક એકરની અંદર એક થેલીની જગ્યાએ બે થેલી, ત્રણ થેલી આવું ખાતર છે ખેડૂતો વાપરતા હોય, એટલે ઓવરડોઝ કરી ન કરવું જોઈએ.
ઓકે. હમ.
હવે જે રેગ્યુલર ખાતર વાપરે છે એમાં એનપીકે માં 12-32-16 છે, એમાં 250 રૂપિયાનો વધારો સરકારે કરી દીધો.
હમ.
સરકારે કોઈ જ પ્રકારની ચોખવટ નથી કરી કે આ ખાતરમાં વધારો શાના માટે.
હમ.
આજે હું તમને સામાન્ય રીતે કહું કે એમાં એનપીકે એટલે 12% નાઇટ્રોજન, 32% ફોસ્ફરસ અને 16% પોટાશ છે.
હમ.
તો સરકારે એ ચોખવટ કરવાની જરૂર હતી કે ભાઈ નાઇટ્રોજનનો ભાવ વધ્યો, ફોસ્ફરસનો ભાવ વધ્યો કે પોટાશનો ભાવ વધ્યો, કયા તત્વોથી અત્યારે માર્કેટમાં મોંઘા થયા જેને કારણે આ કંપનીઓએ ભાવ વધારો કરવો પડે એમ છે.
હમ. હમ.
કાંઈક કારણ તો હોય ને.
જી.
આપણે દાખલા તરીકે કોઈ પણ કાર લઈએ છીએ તો કારનો ભાવ વધે તો એનું કારણ હોય કે ભાઈ લોખંડ મોંઘું થઈ ગયું, પ્લાસ્ટિક મોંઘું થઈ ગયું, સરકારી ટેક્સ વધી ગયો, કાંઈક તો કારણ હોય ને કોઈ પણ વસ્તુનો ભાવ વધે છે.
હમ. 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 રાઈટ. રાઈટ.
તો એવી રીતે ખાતરનો ભાવ વધ્યો એનું પણ કાંઈક ટેકનિકલ કારણ સરકારે આપવું જોઈએ, જે સરકારે આપ્યું નથી.
યસ.
સરકારે ખરેખર કહેવું જોઈએ કે કાં તો અમે સબસિડી બંધ કરી છે તો ભાવ વધી શકે, અથવા તો નાઇટ્રોજનનો ભાવ વધી ગયો, ફોસ્ફરસનો ભાવ વધી ગયો, પોટાશનો ભાવ વધી ગયો, કાંઈ પણ ચોખવટ કર્યા વગર સરકારે 250 રૂપિયાનો વધારો આપ્યો છે.
હમ. જી.
એટલે આ એક પ્રકારે હું જ્યાં સુધી સમજુ ત્યાં સુધી આ ખેડૂતોને ભાવ વધારો નથી આપ્યો, પણ 250 રૂપિયાનું પાટું માર્યું છે આ સરકારે, અને આ ખૂબ ગંભીર બાબત છે.
જી. યસ.
અને જો કદાચ કોઈ તત્વોના ભાવ કૃપાલસિંહભાઈ વધ્યા હોય અને સરકારની મજબૂરી હોય કે આ કંપનીઓ પાસેથી ભાવ વધારો કરાવવો પડે છે, તો સરકારની જવાબદારી એ પણ બને.
હમ. હમ. હમ.
હવે આજે ખાતર મોંઘું થયું છે તો મગફળીનું ઉત્પાદન પણ ખેડૂતને મોંઘા ભાવની જ પડતર થવાની છે, કેમ કે એમાં દવા, ખાતર, લેબર ચાર્જ, બિયારણ બધું મોંઘું વાપર્યું.
જી. હમ.
એટલે જે કઈ મગફળી હોય, કપાસ હોય, ધાણા જીરું હોય, કોઈ પણ પાક હશે, એ ખેત ઉત્પાદન હવે ખેડૂતને મોંઘું પડશે, કેમ કે ખાતરનો ભાવ વધી ગયો.
હમ.
તો એ ખેડૂતને મોંઘું પડશે તો ખેડૂતનો જે ભાવ જે આવવો જોઈએ ઉત્પાદનનો, એનો ભાવ તો સરકાર એ બાબતે તો ચોખ્ખો જ નથી કરી.
જી. હમ.
ખરેખર સરકારે જો એની અંદર ખૂણે ખાંચે ક્યાંક રામ બેઠેલો હોય તો મારી દ્રષ્ટિએ સરકારે નિર્ણય લેવો જોઈએ કે ભાઈ આજથી મગફળી, કપાસ, ધાણા જીરું, ચણા બધાનો ભાવ છે ને 250 રૂપિયા વધારી દો, કેમ કે 250 રૂપિયા ખાતરમાં વધ્યા છે.
હમ. યસ.
50 કિલો એના અઢી મણ, અઢી મણે એના 250 વધ્યા હોય તો આની અંદર 250 અઢી મણે વધારો.
હમ.
પણ એ સરકારે કાંઈ કર્યું નથી.
હમ.
માત્ર ને માત્ર ખેડૂતનો ભાવ છે તો ઓલરેડી અત્યારે ડાઉન છે. ડાઉન છે એના ઘણા બધા કારણ છે.
જી.
આમ જોવા જઈએ તો એક્સપોર્ટ નથી થતું, એક્સપોર્ટ અત્યારે નથી થતું.
હમ.
એમાં આપણી જે મગફળી છે, મગફળીની અંદર ખેડૂતો માથે ઓઢીને રોવે છે, કપાસની અંદર રોવે છે.
હમ. જી.
જોકે કપાસની અંદર ખેડૂતો રોવે છે એની પાછળ જવાબદાર માત્ર ને માત્ર સરકાર છે. આ હું ચોખ્ખું કહું, કેમ કે અત્યારે ખેડૂતોએ જે કપાસનું ઉત્પાદન આ વર્ષે આવ્યું ને એ ગ્રેડ ક્વોલિટી છે.
હમ. હમ.
અત્યારે ભારતની અંદર જે કપાસનું આ વર્ષે ઉત્પાદન આવ્યું છે ને એ ગ્રેડ ક્વોલિટી છે.
યસ.
આવી ક્વોલિટી તમને દાયકાઓ સુધી જોવા ન મળે ને એવી ક્વોલિટીનું ઉત્પાદન આપણા ખેડૂતોએ કરીને આપ્યું ને, છતાં આ લોકો એક્સપોર્ટ કરવામાં કે ખેડૂતને ભાવ અપાવવામાં સફળ નથી થયા, એ નિષ્ફળ છે.
હમ. યસ. હમ.
એટલે ટૂંકમાં એની કોઈ એ બાબતે વર્ક કર્યું નથી ને એને રસ નથી. બીજા નંબરની અંદર મગફળીની અંદર ચોક્કસ છે કે એક્સપોર્ટ નથી થતું, એમાં એક કારણ આફ્લાટોક્સિનનું પણ છે.
જી.
આફ્લાટોક્સિન છે એ મગફળીની અંદર આફ્લાટોક્સિનનું પ્રમાણ વધી જાય તો વિદેશની અંદર એ મગફળીના એ સિંગદાણાનો ડિમાન્ડ ન નીકળે.
હમ.
આફ્લાટોક્સિન છે એ જ્યારે પણ ત્યાં આપણું સેમ્પલ ચેક થાય ને સેમ્પલમાં આફ્લાટોક્સિનનું પ્રમાણ આવે એટલે એ લોકો ત્યાંથી મગફળી રિજેક્ટ કરે, એટલે આપણી મગફળીની માંગ વિશ્વ લેવલે ન નીકળે. એટલે મગફળીની અંદર આ વર્ષે આફ્લાટોક્સિનનું પ્રમાણ જોવા મળી રહ્યું છે, એક ચોક્કસ મજબૂત કારણ છે.
જી.
પણ એ એક કારણ નથી, બધી મગફળીની અંદર આફ્લાટોક્સિન નથી.
હમ.
કેમ કે ઘણા ખેડૂત એવા છે, હોશિયાર ખેડૂત હતા, એને ખૂબ કાળજી રાખી હતી, સારું ઉત્પાદન, ક્વોલિટી ઉત્પાદન પણ લઈ આવ્યા છે.
હમ. યસ.
આજે આફ્લાટોક્સિનનું પ્રમાણ છે એ મગફળીનો ભાવ પણ એટલો જ છે અને ક્વોલિટી હોય એનો ભાવ પણ એટલો જ છે.
હમ.
ટૂંકમાં ખેડૂતનો માલ એવો છે કે જ્યાં ક્વોલિટીની કોઈ કદર કરવામાં આવતી નથી.
હમ.
સામાન્ય રીતે તમે હું આપણે ટી શર્ટ કે શર્ટ લેવા જઈએ ને તો પણ Quality જેવી સારી હોય ને એવો આપણે ભાવ આપીએ છીએ.
હમ. Yes. Right.
નબળી ક્વોલિટી હોય તો નબળો ભાવ છે, સારી ક્વોલિટી તો સારો ભાવ.
Right.
આજની તારીખે મગફળી નબળી ક્વોલિટી હોય કે સારી હોય, બધાનો ભાવ એક સરખો. તમે ટેકાના ભાવની અંદર જોઈ લો, ટેકાના ભાવની અંદર સરકારે 1350 રૂપિયા પ્રતિ મણ 20 કિલોના 1350 રૂપિયા જાહેર કર્યા છે.
હમ. જી.
હવે એમાં ક્વોલિટીની તો ક્યાં વાત જ કરે છે સરકાર.
હમ. હમ.
ચાલો ભાઈ, તમારી ક્વોલિટી બહુ ઊંચી હશે તો તમને આમાં કઈ 2000 રૂપિયા કરી દેશું, અને કોઈ ખેડૂતને 2000 રૂપિયા સરકારે આપ્યા નથી. ખરેખર અત્યારે જે પ્રકારે રાસાયણિક ખાતર, કેમિકલ પેસ્ટિસાઇડ, બિયારણ અને મજૂરી ખર્ચ જે પ્રમાણે મોંઘા થયા છે, ડીઝલ મોંઘું થયું અને ડીઝલ મોંઘું થાય ને એટલે ખેડૂતોને સીધો માર પડે, કેમ કે ખેતીમાં ડીઝલની જરૂર પડે.
હમ હમ હમ.
ટ્રેક્ટર ચલાવવું હોય તો એ કાંઈ પાણીથી નથી ચાલવાનું, ટ્રેક્ટર ડીઝલથી જ ચાલવાનું છે.
જી.
તો ડીઝલનો ભાવ વધ્યો છે, તો ખેડૂતને આ મોંઘું ઉત્પાદન આવ્યું ને, સામાન્ય રીતે મને એટલી ખબર પડે, કપાસ હોય કે મગફળી હોય, 5000 રૂપિયાથી નીચો મણનો ભાવ હોય ને તો આ દેશનો ખેડૂત ભૂખે મરે, અને એ પરિસ્થિતિ અત્યારે છે.
જી. હમ. જી. જી.
આ ભાવમાં પોસાય એમ નથી.
હમ.
એટલે સરકારે ખેડૂતોને ખેત ઉત્પાદન છે એના ભાવ આપવા જોઈએ. અને આ જે કમર તોડ 250 રૂપિયાનું પાટું માર્યું ને એ સરકારે વિચારવું જોઈએ. મારી તો એવી અપીલ છે આપના માધ્યમથી કે આ 250 રૂપિયાનો વધારો છે એ સરકાર પાછો ખેંચે, અથવા તો એ કંપનીઓને પોસાય એમ ન હોય, જો કોઈ તત્વોનો ભાવ વધ્યો હોય તો સરકારે જાહેરાત કરવી જોઈએ કે આ તત્વોનો ભાવ વધ્યો છે એટલે વધારો કર્યો છે, અને એ વધારો જે કાંઈ છે એ ખેડૂતોને અત્યારે ખેત ઉત્પાદનનો ભાવ નથી મળી રહ્યો, એટલે 250 રૂપિયાની સબસિડી એનપીકે ની અંદર સરકારે વધારી દેવી જોઈએ, એટલે ખેડૂતોને આ પાટામાંથી ખેડૂત બચી જાય.
હમ. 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 હમ.
એટલે ખેડૂતોને 250 રૂપિયાનું પાટું સરકારે ન મારવું જોઈએ, કાં તો ખેત ઉત્પાદનનો ભાવ વધારે અથવા તો 250 રૂપિયાની સબસિડી આપે, એવી મારી આપના માધ્યમથી વિનંતી છે.
હમ.
કૃપાલસિંહભાઈ,
પરેશભાઈ, ખૂબ સાચી વાત કરી. આપણે કહેતા હોઈએ છીએ કે અત્યારે ખેડૂતો ખેતી નથી કરી રહ્યા, ખેડૂતોના દીકરાઓ છે તે ખેતી નથી કરી રહ્યા, ગામડાઓ ખાલી થાય છે, શહેરો ભરાઈ રહ્યા છે, પરંતુ તેને અંદર આપણે ક્યારેય નથી જતા હોતા. અનેક પરેશાનીઓ હોય છે ખેડૂતોને જે સતાવતી હોય છે. પરેશભાઈ, છેલ્લો પ્રશ્ન છે હવે કે આગામી દિવસોમાં કોઈ માવઠાની આગાહી છે? ટૂંકમાં પરેશભાઈ જણાવી શકો તો.
આમ જોવા જઈએ તો 22 તારીખ આસપાસ લાંબા ગાળાનું અમારું જ એક અનુમાન હતું, પણ અમે જે તે સમયે જણાવ્યું હતું 22 જાન્યુઆરીએ બહુ લાંબા ગાળાનું અનુમાન આપીએ છીએ, પણ WD કદાચ થોડુંક વધારે ઉત્તર તરફથી પસાર થઈ જાય તો કદાચ આપણે માવઠું ન થાય.
હમ. હમ. હમ.
એટલે બે વાત હતી, પણ એમાં અત્યારે જોવા જઈએ તો એક એન્ટી સાયક્લોન બનેલું છે.
ઓકે. હમ.
એન્ટી સાયક્લોન છે જેને કારણે WD ઉત્તર તરફ ખસી ગયું છે અને આપણે થોડુંક તાપમાન વધ્યું છે, એટલે આપણે ઠંડીમાંથી પણ રાહત મળી છે.
હમ. જી. હમ.
એટલે હમણાં કોઈ એક બે દિવસમાં માવઠાની કોઈ શક્યતાઓ નથી.
હમ.
એન્ટી સાયક્લોન જેવું વિખાઈ જશે એટલે લગભગ 23 તારીખથી ફરીથી રાજ્યની અંદર ઠંડીનો માહોલ જોવા મળશે.
ઓકે. હમ
ફરીથી પાછો ઠંડીનો રાઉન્ડ આવશે અને એ ઠંડી છે કન્ટિન્યુ પછી સંપૂર્ણ જાન્યુઆરી મહિના દરમિયાન જોવા મળશે.
ઓકે. હમ
અને વાતાવરણમાં એક મોટો પલટો છે એ 27 અથવા તો 28 જાન્યુઆરીથી જોવા મળે.
હમ
વધારે પડતા ઘાટા વાદળ થાય અને માવઠા જેવો માહોલ હોય, પણ માવઠું થશે એવી ચોક્કસ કોઈ અત્યારે શક્યતાઓ દેખાતી નથી.
હમ
પણ વાતાવરણની અંદર ચોક્કસથી 27 અથવા તો 28 જાન્યુઆરીથી મોટો પલટો આવે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છીએ.
હમ જી પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. અને પરેશભાઈ જે રીતે વાત કરી કે કસકતરા આધારે આગામી ચોમાસું છે તે કેવું રહેશે તેના વિશે તેને વિસ્તારથી વાત કરી. સાથે સાથે જ હાલ ખેડૂતો છે તે અત્યારે ચિંતામાં છે, મૂંઝાઈ રહ્યા છે, કારણ કે જે ખાતરનો ભાવ છે તેમાં વધારો જોવા મળી રહ્યો છે અને સાથે સાથે આગામી દિવસમાં માવઠાને લઈને પણ પરેશભાઈ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.